ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું આઈસ્ક્રીમ. એના માટે મેં કાજુ લીધા છે, મોરસ લીધી છે, કસ્ટર્ડ પાવડર, મિલ્ક પાવડર લીધો છે, બદામ અને દૂધ લીધું છે. મિલ્ક પાવડર છે, કસ્ટર્ડ પાવડર આ કંપનીનો તમે લઈ શકો છો. આ રીતે આવે છે પેકેટ. મિલ્ક પાવડર આ રીતે. આપણે પહેલાં એનો પાવડર બનાવી દઈશું. આ રીતે કાજુનો, થોડી બદામ લઈશું, મોરસ નાખીશું, મિલ્ક પાવડર નાખીશું આપણે, કસ્ટર્ડ પાવડર નાખીશું. હવે આપણે આ બધું મિક્સ કરી મિક્સરમાં પીસી લેવાનું છે. પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. આ રીતે આઈસ્ક્રીમ બનાવવાનું. તમે ગમે ત્યારે તેને આઈસ્ક્રીમ બનાવવો હોય ત્યારે તમારે આ એડ કરી દૂધમાં આઈસ્ક્રીમ તમારે જલ્દીમાં બની જાય છે. હવે તેને આ રીતે ડબ્બામાં ભરી દઉં. એરટાઈટ કન્ટેનરમાં ભરી દેવાનું આપણે આ રીતે. તમારે આઈસ્ક્રીમ બનાવવાનું મન થાય તો આ પ્રીમિક્સ તમારે ખાલી દૂધમાં એડ કરવાનું અને જે તમારે ફ્લેવર બનાવવી હોય તે ફ્લેવર અંદર નાખી અને તમારે આઈસ્ક્રીમ રેડી થઈ જાય છે જલ્દી. તપેલી આ રીતે જાડા તળિયાવાળી લઈશું, તેમાં આપણે દૂધ એડ કરીશું. હા, લીટર દૂધ એમાં એડ કરી દઈશું આ રીતે. આ રીતે દૂધ આપણે મૂકી દીધું છે. હવે તેને આપણે એક ઉભરો આવવા દઈશું. તેને હલાવતા રહેવાનું છે ફૂલ ગેસ ઉપર. આ રીતે આપણું દૂધ રેડી થવા માંડ્યું છે ઉકળીને. હવે તેમાં આપણે કેસર નાખીશું. આ રીતે મેં દૂધમાં કેસર પલાળી દીધું છે, જો ગરમ દૂધમાં, તે તેમાં એડ કરીશું. આ રીતે જો પછી હલાવી દેવાનું આ રીતે. જો તમારી પાસે કેસર ના હોય તો તમે કલર યુઝ કરીશો, ફૂડ કલર આવે યલો. આ રીતે ઉભરો આવી જાય એટલે તેને ધીમો કરી દઈશું આપણે ગેસને. ધીમા ગેસે પછી એને ઉકાળીશું.
તેને સતત હલાયા કરવાનું, જેથી કરીને નીચે ચોંટે નહીં. દૂધ ઠંડુ લીધું છે. આપણે જે પ્રીમિક્સ બનાવી હતું આઈસ્ક્રીમનું તે તેમાં નાખીશું. આ રીતે તેને હલાવી દેવાનું. પ્રીમિક્સને આપણે ઠંડા દૂધમાં એડ કરવાનું, જેથી કરીને ગઠ્ઠા ના થઈ જાય. ગરમ દૂધમાં તેને નહીં વાપરવાનું પાવડરને. આ રીતે જો આ રીતે મિક્સ કરી દેવાનું આપણે પાવડરને ઠંડા દૂધમાં. દૂધ આ રીતે ઉકળવા માંડ્યું છે. તેને 2-3 ઉભરા આવ્યા દઈશું. સાઈડમાં આ રીતે જે મલાઈ થાય તે પણ એડ કરતું રહેવાનું આપણે હલાવીને. જો આ રીતે દૂધ આપણું ઉકળીને રેડી થઈ ગયું છે. આ રીતે દૂધ ઉકળી જાય એટલે આપણે જે પ્રીમિક્સ તૈયાર કર્યું છે તે અંદર નાખીશું આ રીતે. હવે તેને આપણે હલાય કરવાનું આ રીતે ધીમા તાપ ઉપર, જેથી કરીને આપણું જે પ્રીમિક્સ જે નાખ્યું છે તે ચોંટી ના જાય અંદર. આ રીતે મિક્સ થઈ જાય અંદર. જ્યાં સુધી જાડું ના થાય એ દૂધ ત્યાં સુધી તેને હલાવતા રહીશું આપણે આ રીતે. જો આ રીતે આપણું આઈસ્ક્રીમનું સેટ થવા માંડ્યું છે. આ રીતે જાડું દૂધ થવા માંડ્યું. તેને આ રીતે ધીમા તાપે હલાય હલાય જ કરવાનું, જેથી કરીને તે ચોંટે નહીં નીચે.
જો, આપણું બેટર આ રીતે જાડું થઈ ગયું છે, પાછળ ચોટે છે ચમચાએ. આપણું બેટર આ રીતે રેડી થઈ ગયું. હવે તેને આપણે બંધ કરી દઈશું ગેસ, ઠંડુ થવા દઈશું થોડી વાર માટે. બેટર આ રીતે તૈયાર થઈ ગયું છે. આ રીતે જો, ઠંડુ થયા પછીનું આ રીતે થઈ જાય તૈયાર. હવે તેને આપણે એક એરટાઈટ કન્ટેનર ડબ્બામાં આપણે એને ભરી દઈશું. આ રીતે ડબ્બો લઈ તેમાં આપણે ભરી દઈશું. એરટાઈટ કન્ટેનરનું ડબ્બામાં ભરી દેવાનું. હવે તેને આ રીતે ફિટ કરી દઈશું આપણે અને 2 કલાક માટે એને ફ્રીઝરમાં મૂકી દઈશું ફ્રીજના. આઈસ્ક્રીમ આ રીતે સેટ થઈ ગયો છે. એને આ રીતે આપણે એ કરી નાખવાના કકડા. આ રીતે ભાગી કાઢવાના અંદર. ત્યાં સુધી આપણે તેનું ક્રીમ રેડી કરીશું. રીતે મેં તપેલી એક લઈ લીધી છે, નીચે બરફ મૂકી દીધેલો છે આ રીતે, જેથી કરીને ક્રીમનું ટેમ્પરેચર જળવાઈ રહે. તેના માટે મેં આ રીતે ક્રીમ લાવી છું અમૂલની ફ્રેશ. તેને આ રીતે વાસણમાં કાઢી નાખવાની, જેથી કરી આપણા આઈસ્ક્રીમનું બેઝ સારી રીતે આમ સેટ થઈ જાય. બહારના જેવો તૈયાર આઈસ્ક્રીમ હોય તે રીતે મળે પોચો ને એવો. તેને આ રીતે આપણે હલાવી કાઢીશું આ રીતે. તો આ રીતે આપણું બેટર રેડી થઈ ગયું છે. આ રીતે જો, જાડું ને એવું થોડું થઈ ગયું.
હવે તેમાં આપણે જે આઈસ્ક્રીમ છે તે અંદર નાખીશું. આ રીતે બધું આઈસ્ક્રીમ એમાં એડ કરી દઈશું આ રીતે. જો, આ રીતે ગટ્ટા હોય તો ભાગી કાઢવાનું એને. આ રીતે આમાં મિક્સ કરી દઈશું આપણે એને. તો આ રીતે આપણે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડી બદામની કતરણ નાખીશું. હવે તેને પાછું આપણે ડબ્બામાં એડ કરી દઈશું. તેને 6થી 7 કલાક માટે ફ્રીઝરમાં ફરી મૂકી દઈશું. જો, આ રીતે તેને પાછું ડબ્બામાં એડ કરી દઈશું આપણે. આ સેટ થઈ ગયો. હવે તેની ઉપર આપણે બદામની કતરણ આ રીતે એ કરી દઈશું. જો, આ રીતે. હવે તેને ફીટ ડબ્બો ઢાંકી 6થી 7 કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. આઈસ્ક્રીમ બનીને રેડી થઈ ગયું છે આ રીતે. હવે તેને સર્વ કરીશું. તો આપણે આઈસ્ક્રીમ આ રીતે બની ગયો કમ્પ્લીટ.
જો અમારી વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.